વિદ્યાર્થી મિત્રો, AVP એજ્યુકેશનની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં સ્વાધ્યાય પોથીમાં ગણિત વિષયમાં પ્રકરણ 1 સંમેય સંખ્યાઓનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો, જેથી નવા વીડિયો તમને સરળતાથી મળી રહે. પ્રકરણ 1 સંમેય સંખ્યાઓ, એમાં પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલું, પી બાય ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાને સંમેય સંખ્યા ક્યારે કહેવાય? તો એમાં ચાર ઓપ્શન આપેલા છે વિદ્યાર્થી મિત્રો. પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય, બી પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને Q not equal to 0 હોય, સી ઓપ્શન છે પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને P not equal to 0 હોય, એટલે કે અંશની સંખ્યા શૂન્ય ન હોય, અહીંયા છેદની સંખ્યા શૂન્ય ન હોય. અને ડી છે પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને P not equal to 0 તથા Q not equal to 0. તો આની અંદરથી વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે બી, પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને Q not equal to 0, એટલે કે છેદ ક્યારેય 0 હોય નહીં, બરોબર? એના પછી બીજો વિકલ્પ જોઈશું તો અહીંયા -3/8 વત્તા 1/7 બરાબર 1/7 વત્તા -3/8 એ શું દર્શાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈશું સંમેય સંખ્યાઓ માટે આ ક્રમનો નિયમ દર્શાવે છે. તો અહીંયા આપણે ચાર ઓપ્શન જોઈએ કે સંમેય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમના નિયમનું પાલન કરે છે, બી સંમેય સંખ્યાઓ સરવાળા માટે સંવૃત છે, સી સંમેય સંખ્યાઓ જૂથના નિયમનું પાલન કરે છે અને ડી સંમેય સંખ્યાનું સરવાળા પર વિભાજન, બરોબર? તો આ ચાર ઓપ્શનમાંથી આપણો જવાબ છે એ, સંમેય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમના નિયમનું પાલન કરે છે. તો અહીંયા આપણે એ ઉપર ટીક કરીશું. એના પછી વિદ્યાર્થી મિત્રો, ત્રીજો વિકલ્પ આપણે જોઈએ કે નીચેના પૈકી કયું ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ છે? તો ચાર ઓપ્શન અહીંયા આપણને આપેલા છે. અહીં આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો એ આવશે. અહીંયા આપણને જવાબ એ મળશે, કેમ કે ગુણાકારનું સરવાળા પર વિભાજનનો નિયમ એ એમાં આપેલો છે, એટલે કે -1/4નો આપેલી બે સંખ્યાઓ સાથે ગુણાકાર કરેલો છે, એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. એના પછી ચોથું, જો એક્સ એ કોઈ પણ સંમેય સંખ્યા હોય તો એક્સ વત્તા 0 બરાબર ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, એક્સ એ કોઈ પણ સંખ્યા, પરંતુ એટલે કે કોઈ પણ સંખ્યાની અંદર શૂન્ય ઉમેરીએ તો એ સંખ્યાના મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી, માટે એનો જવાબ આપણે જાણીએ છીએ કે બી આવશે.
તો આપણે બી કરીશું. એના પછી આગળ જોઈશું પ્રશ્ન 2, ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા આપણને આપેલી છે, જો એક્સ બરાબર 1/3 અને વાય બરાબર 6/7 હોય તો એક્સ વાય ઓછા વાય ભાગ્યા એક્સ બરાબર ખાલી જગ્યા થાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ અને વાયની કિંમતો મૂકવાની છે અને આનો જવાબ આપણે મેળવવાનો છે. તો એ જવાબ આપણને મળશે વિદ્યાર્થી મિત્રો -16 ભાગ્યા 7. તો અહીંયા આપણે લખીશું -16 ભાગ્યા 7. તમારે ગણતરી કરવાની છે. અહીંયા એક્સની જગ્યાએ 1/3 અને વાયની જગ્યાએ 6 ભાગ્યા 7 મૂકવાના છે, તો તમને જવાબ મળી જશે. એના પછી છઠ્ઠું, જેના અંશની સંખ્યા 45 હોય તેવી 5 સપ્તમાંશની સમાન સંમેય સંખ્યા ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો અંશની સંખ્યા 45 હોય, બરોબર? તો આપણે અંશમાં જો 45 લાવવા હોય તો 5 સપ્તમાંશને કેટલા વડે ગુણવા પડે? તો અંશમાં 9 વડે આપણે ગુણીશું તો આપણને 45 મળશે. એટલે કે અંશ અને છેદ બંનેને 9 9 વડે ગુણીશું તો 9 પંચુ 45 અને 7 9 63. તો એ સંખ્યા વિદ્યાર્થી મિત્રો આપણને મળશે 45 ભાગ્યા 63. તો અહીંયા આપણે લખી દઈએ 45 ભાગ્યા 63, બરોબર? એના પછી સાતમું, 1/5 ગુણ્યા કૌંસમાં 2/7 વત્તા 3/8 કૌંસ પૂરો બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સરવાળા પર ગુણાકારનો વિભાજનનો નિયમ છે. તો સૌથી પહેલાં 1/5નો 2/7 સાથે ગુણાકાર આપેલો છે, વચ્ચે વત્તા છે. હવે 1/5 ગુણ્યા 3/8 આપણે કરવાના છે. તો અહીંયા આપણે કરીશું કે 1/5નો 3/8 સાથે ગુણાકાર. તો આ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એના પછી આપણે આગળ પ્રશ્ન 3, ગણતરી કરી જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને બે સમય સંખ્યાઓનો ગુણાકાર -7 છે. જો એક સમય સંખ્યા -10 હોય તો બીજી સમય સંખ્યા શોધો. અહીંયા આપણે જવાબ શોધવાનો છે, ગણતરી કરવાની છે. અહીં વિદ્યાર્થી મિત્રો એક સમય સંખ્યા આપણને -10 આપેલી છે, એટલે એમનું કહેવું છે કે બે સમય સંખ્યાઓનો ગુણાકાર, જે સંખ્યા આપણે શોધવાની છે એને આપણે એક્સ ધારી લઈએ અને બીજી સમય સંખ્યા આપણે -10 લઈ લઈએ અને એનો ગુણાકાર આપણને -7 કહ્યો છે. તો આપણે બીજી સમય સંખ્યા એક્સ શોધવાની છે. તો અહીંયા એક્સ બરાબર -10 અહીંયા ગુણાકારમાં છે, બરાબરની જમણી બાજુ જશે તો એ છેદમાં જશે, બરોબર? -10 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે આપણને મળશે વિદ્યાર્થી મિત્રો 7 ભાગ્યા 10. તો આ રીતે બીજી સમય સંખ્યા એ 7 દશાંશ છે.
એના પછી નવમો દાખલો, યોગ્ય ગોઠવણી કરી સરવાળો મેળવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જ્યારે સંમેય સંખ્યાઓના સરવાળા કરવાના હોય ત્યારે દરેક સંમેય સંખ્યાના જે છેદ હોય, અપૂર્ણાંકના છેદ એ સરખા હોય તો આપણે એમનો સરવાળો કરી શકીએ, બાદબાકી કરી શકીએ. જેથી આપણે જે છેદ સરખા હોય એમને પાસ પાસે લાવીશું. 4 સપ્તમાંશ વત્તા 3 સપ્તમાંશ, બરોબર? અને અહીંયા વત્તા માઇનસ 4 નવમાંશ અને આ જે છે માઇનસ 13 નવમાંશ, બરોબર? હવે જેના છેદ સરખા છે એનો આપણે સરવાળો કરી શકીએ છીએ, માટે કરી દઈએ 4 ને 3 7 અને છેદમાં પણ 7. અહીંયા વત્તા ઓછા ઓછા અને 4 નવમાંશ થશે. અહીંયા પણ વત્તા ઓછા ઓછા 13 નવમાંશ. હવે અહીંયા પણ છેદ સરખો છે, માટે અંશનો સરવાળો બાદબાકી આપણે કરી શકીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેદ ઉડી જશે એટલે 1 વધશે અને અહીંયા માઇનસને કૌંસની બહાર લઈ લઈશું તો 4 વત્તા 13 થશે અને છેદમાં 9. 13 ને 4 17 થશે, માટે 1 ઓછા 17 ભાગ્યા 9 થશે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો બંનેના છેદ સરખા કરીશું તો અહીંયા પણ 9 ભાગ્યા 9, 9 વડે ઉપર નીચે ગુણીશું તો અહીંયા 9 ઓછા 17 અને છેદમાં 9. હવે વત્તા ઓછા ઓછા 17માં 9 જશે તો વિદ્યાર્થી મિત્રો આપણને મળશે માઇનસ 8 ભાગ્યા 9. તો આ રીતે આપણે સરવાળો કરવાનો છે અને એના પછી આગળ સાદુરૂપ આપી કિંમત શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં કૌંસના અંદરની જે ગુણાકારની ક્રિયાઓ છે આપણે કરી લઈશું. તો ગુણાકાર આપણે સંમેય સંખ્યાઓનો સીધો કરી શકીએ. જો અંશ ઉડતા હોય અંશ અને છેદ તો ઉડાડવાના, સીધો ગુણાકાર કરી શકીએ. 1 એકા એકા અને 4 દુ 8 વત્તા અહીંયા છેદ ઉડે છે 2 તરી 6, એટલે અહીંયા અંશમાં 3 વધ્યા અને છેદમાં 1. હવે આપણે છેદ સરખા કરીશું. અહીંયા 8 છે તો અહીંયા પણ 8 કરવા માટે 8 તરી 24 ગુણીશું અને છેદમાં 8, 24 ને 1 25 ભાગ્યા 8 આપણને જવાબ મળશે. એના પછી આગળ 11મો દાખલો. અહીં x બરાબર માઇનસ 1 દૂતીયાંશ, y બરાબર 2 તૃતીયાંશ, z બરાબર 3 ચતુર્થાંશ માટે x કૌંસમાં y વત્તા z બરાબર x ગુણ્યા y વત્તા x ગુણ્યા z ચકાસો. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા ડાબા અને જબાને ચકાસવાની છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા સૂત્ર માટે ડાબી બાજુ લખી દઈશું. તો અહીંયા ડાબા એ આટલા છે, એક્સ કૌંસમાં વાય વત્તા ઝેડ. હવે દરેકની કિંમત આની અંદર મૂકી દઈશું. તો એક્સની કિંમત છે -1/2 અને વાય વત્તા ઝેડ છે, તો વાય છે 2/3 અને ઝેડ છે 3/4. હવે સંમેય સંખ્યાઓના આપણે સરવાળા બાદબાકી કરવાના છે. તો અહીંયા -1/2, છેદ સરખા કરવા પડશે, તો 4 તરી 12 લસા આવશે. 12 લસા આવશે એટલે ઉપર નીચે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે 4 વડે ગુણવા પડશે. તો 4 વડે ગુણીશું અહીંયા, અને અહીંયા ઉપર નીચે 3 વડે ગુણવા પડશે, અને -1/2 4 દુ 8 ભાગ્યા 4 તરી 12 વત્તા 3 તારી 9 અને 4 તરી 12. હવે અહીં -1/2 અને અંશનો સરવાળો હવે આપણે કરી શકીશું. 8 ને 9 17 ભાગ્યા 12. હવે આપણે બાકી વધ્યા એનો ગુણાકાર કરી લઈશું. -17 ભાગ્યા 12 દુ 24, એટલે આટલો જવાબ આવશે. હવે આપણે જમણી બાજુ ચકાસીએ તો જમણી બાજુ આપણે અહીંયા લખી દઈશું જબા બરાબર એક્સ ગુણ્યા વાય વત્તા એક્સ ગુણ્યા ઝેડ. અહીંયા આપણે જાણીએ છીએ કે એક્સ એટલે વિદ્યાર્થી મિત્રો -1/2 છે, તો અહીંયા આપણે લખી દઈએ એક્સ એટલે -1/2, વાય એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 2/3 છે, 2/3 વત્તા એક્સ એટલે -1/2 અને ઝેડ એટલે 3/4. અહીંયા બે બે ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, છેદ ઉડી જશે એટલે -1/3 વચ્ચે વત્તા અહીંયા વિદ્યાર્થી મિત્રો છેદ ઉડશે નહીં એટલે આપણને મળશે -3 અને 4 દુ 8. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો 8 તરી 24 લસા આવશે, એટલે દરેકના છેદ સરખા કરવા અહીંયા 8 વડે ગુણવા પડશે અને અહીંયા 3 વડે, તો અહીંયા 8 અને અહીંયા 3 તારી 9 ભાગ્યા 24. તો ઓછા ઓછા વત્તા 8 ને 9 17 ભાગ્યા 24, -17 ભાગ્યા 24. માટે બંને વખત જવાબ સરખો આવે છે, તો આપણે કહી શકીએ કે ડાબા બરાબર જબા. અહીંયા આપણે લખી શકીએ કે ડાબા બરાબર જબા. એના પછી 12મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા 3/7 ગુણ્યા 28 ભાગ્યા 15 ભાગ્યા 14 ભાગ્યા 5. તો આપણે સાદુરૂપ આપીશું અહીંયા.
3 સપ્તમાંશ ગુણ્યા 28 ભાગ્યા 15, ભાગ્યાના ગુણ્યા કરીશું તો પાછળના પદ ઉલટાઈ જશે, તો 5 ભાગ્યા 14 થશે. અહીંયા છેદ ઉડાડીશું, 14 દુ 28, અહીંયા 5 તરી 15, 3 3 ઉડી જશે, તો આપણને જવાબ મળશે 2 સપ્તમાંશ. જેટલા છેદ ઉડતા હોય એટલા આપણે ઉડાડવાના છે. એના પછીનું સાદુરૂપ આપણે જોઈએ. 13મો દાખલો, 3 સપ્તમાંશ છે, અહીંયા સરવાળાની ક્રિયા છે અને આ બંને વચ્ચે ગુણાકારની ક્રિયા છે. બંને વચ્ચે છેદ ઉડતા હોય તો આપણે ઉડાડી શકીએ. 2 તરી 6 અને બંને ઋણ ચિહ્ન છે, માટે ઓછા ઓછા વત્તા એટલે કે ધન ચિહ્ન થઈ જશે. હવે કોઈ છેદ ઉડશે નહીં, માટે 5 ભાગ્યા 21 તરી 63. હવે બંનેના છેદ સરખા કરવા માટે લસા લેવો પડશે અને લસા 63 જ રહેશે. 9 સીધું 63, માટે અહીંયા 9 વડે ગુણીશું ઉપર નીચે, તો 9 તારી 27 અને અહીંયા છેદમાં 63 જ છે તો 5 રહેશે અને છેદમાં 63. 27 અને 5 32 થશે, 32 ભાગ્યા 63. તો આ રીતે આપણે સાદુરૂપ આપવાનું છે. એના પછી 14મો દાખલો વિદ્યાર્થી મિત્રો, 19 ભાગ્યા 4 મીટર લોબા તારની કિંમત રૂપિયા 171 ભાગ્યા 2 હોય તો 1 મીટર લોબા તારની કિંમત કેટલી થાય? તો અહીંયા આપણે 1 મીટર લોબા તારની કિંમત શોધવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું કે 19 ભાગ્યા 4 મીટર તારની કિંમત રૂપિયા 171 ભાગ્યા 2 છે, માટે 1 મીટર તારની કિંમત બરાબર કેટલી? તો અહીંયા થશે 1 ગુણ્યા 171 ભાગ્યા 2 અને 19 ભાગ્યા 4 છેદમાં થશે, એ ભાગાકારમાં જશે એટલે છેદનો છેદ ઉલટાઈ જશે. 19 ભાગ્યા 4 છે તો 4 ભાગ્યા 19 થશે. અહીંયા હવે આપણે છેદ ઉડાડીશું, 2 દુ 4 અને 19 નવા 171, માટે આપણને જવાબ મળશે 9 દુ 18 રૂપિયા. 18 રૂપિયા કિંમત થશે. એના પછી 15મો દાખલો, એક ખેડૂતને 49.4 હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. તે આ ખેતરને તેના એક દીકરા અને બે દીકરીઓ વચ્ચે સમાન ભાગે વહેંચવા માગે છે, તો દરેકના ભાગે આવતા પ્રદેશનું માપ શોધો. તો અહીં વિદ્યાર્થી મિત્રો કુલ 3 ભાગ કરવાના છે, એક દીકરા અને બે દીકરીઓ માટે. કુલ જે ક્ષેત્રફળ છે એને 3 વડે ભાગીએ તો દરેકના ભાગે આવતો પ્રદેશ આપણે શોધી શકીએ. તો 49.4 જે છે એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ.
49 ગુણ્યા 5 કરીશું તો આપણને મળશે 49 ગુણ્યા 5, 9 પંચું 45નો પોચડો વિધેય 4, પોચોક 20 ને 4 24, 245ને એની અંદર આપણે 4 ઉમેરીશું તો 249 ભાગ્યા 5. હવે એને વિદ્યાર્થી મિત્રો 3 વડે ભાગીશું તો જે જવાબ મળશે એ આપણને મળતો ત્રીજો ભાગ હશે, બરોબર? તો અહીંયા લખીશું કે ત્રીજો ભાગ. 249ને જો આપણે 3 વડે ભાગ ચલાવીશું તો 83 આવશે. માટે અહીં આપણને મળશે 83 ભાગ્યા 5, ત્રીજો ભાગ. હવે આને આપણે વિદ્યાર્થી મિત્રો મિશ્ર સંખ્યામાં ફેરવીશું તો મિશ્ર સંખ્યામાં ફેરવીશું તો 16 પંચું 80, એટલે અહીંયા આવશે 16.3 પંચમાંશ. તો દરેકના ભાગે 16.3 પંચમાંશ હેક્ટર ક્ષેત્રફળ આવશે. હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર. 16મું, નીચેના પૈકી કઈ સંખ્યા સંમેય સંખ્યા નથી? તો અહીં આપણે જોઈશું ચાર ઓપ્શન આપેલા છે. 0.3333, બીમાં છે વર્ગમૂળમાં 9, એના પછી સી છે 0.123 અને ડીમાં છે 1.1011, એટલે અનંત સુધી આપેલી છે. આનો જવાબ આવશે ડી વિદ્યાર્થી મિત્રો. એના પછી 17મું, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો એ ચાર ઓપ્શન આપેલા છે. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. બી, દરેક પ્રાકૃતિક સંખ્યા એ સંમેય સંખ્યા છે. સી, દરેક પૂર્ણાંક સંખ્યા એ સંમેય સંખ્યા છે અને દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. તો એમાં એ જે ઓપ્શન આપેલો છે એ દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો આ વિધાન ખોટું છે. માટે આપણો જવાબ આવશે એ વિધાન ખોટું છે. 18મું, 5 ષષ્ઠમાંશને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખશો? તો અહીંયા આવશે જવાબ એ 0.8333. હવે આપણે જોઈશું અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એમાં પહેલું છે નીચેના પૈકી કયું સાચું નથી? તો એમાં ચાર ઓપ્શન આપેલા છે. એ 2/3 વત્તા 5/4 બરાબર 5/4 વત્તા 2/3. તો આ સંમેય સંખ્યા માટે ક્રમનો નિયમ છે સરવાળા માટે. અને બી આપેલો છે 2/3 ઓછા 5/4 બરાબર 5/4 ઓછા 2/3. તો સંમેય સંખ્યાઓ એ બાદબાકી માટે ક્રમના નિયમનું પાલન કરતી નથી, માટે અહીંયા બી આવશે જવાબ.
પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. બીજું, સંમેય સંખ્યા 10.11ને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે ખાલી જગ્યા લખાય, તો એને લખાય 1011 ભાગ્યા. એના પછી ત્રીજી, 1 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 5 સપ્તમાંશ, તો કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણાકાર કરીએ તો એનો જવાબ એના એ આવે, તો 5 ભાગ્યા 7 જવાબ આવે. એના પછી ચોથું, વિદ્યાર્થી મિત્રો, 24 મીટર કાપડમાંથી સમાન માપના 16 શર્ટ બને છે, તો એક શર્ટ બનાવવા માટે કેટલું કાપડ જોઈશે? તો જે શોધવાનું છે એ આપણે પાછળ રાખીશું. મીટર શોધવાના છે એક શર્ટના, એ પાછળ રાખીશું. તો 16 શર્ટ બનાવવા જોઈતું કાપડ એ 24 મીટર છે, માટે એક શર્ટ બનાવવા જોઈતું કાપડ બરાબર 24 ભાગ્યા 16 થશે. અહીંયા આપણે છેદ ઉડાડીશું તો 8 તરી 24 અને 8 દુ 16, માટે 3 દુત્યાંશ મીટર કાપડ જોઈશે એક શર્ટ બનાવવા માટે. એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો દાખલો જોઈશું. પાંચમો, સાદુરૂપ આપો 5 ભાગ્યા 7 વત્તા માઇનસ 3 ભાગ્યા 21 ગુણ્યા માઇનસ 12 ભાગ્યા 6. તો અહીંયા આપણે સૌથી પહેલાં જે ગુણાકારની ક્રિયા છે એ કરીશું. તો 5 સપ્તમાંશ વત્તા માઇનસ 3 ભાગ્યા 21 ગુણ્યા માઇનસ 12 ભાગ્યા 6. જે છેદ ઉડતા હોય આપણે ઉડાડી દઈએ. 3 દુ 6, અહીંયા 4 તરી 12 અને 7 તરી 21, અહીંયા 2 દુ 4. હવે બંને ઋણ ચિહ્નો આપેલા છે એટલે ઓછા ઓછા વત્તા થઈ જશે. તો 5 સપ્તમાંશ અને અહીંયા વધ્યા 2 ભાગ્યા 7. છેદ સરખો છે માટે અંશનો સરવાળો થશે. 5 વત્તા 2 એટલે 7 ભાગ્યા 7, માટે 7 7 ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, માટે આપણને જવાબ મળશે 1. અને જો આપણે બીજી રીતે છેદ ઉડાડવા હોય તો પણ આને ઉડાડી શકીએ છીએ. 5 સપ્તમાંશ વત્તા માઇનસ 3 ભાગ્યા 21 ગુણ્યા માઇનસ 12 ભાગ્યા 6. તો એ આપણે બીજી રીતે છેદ ઉડાડીએ તો 6 દુ 12 અને 3 સીતું 21, અને ઓછા ઓછા વત્તા થઈ જશે એટલે 5 સપ્તમાંશ વત્તા 2 સપ્તમાંશ, માટે 7 ભાગ્યા 7, માટે આપણને જવાબ મળશે 1. આપણે કોઈપણ રીતે છેદ ઉડાડી શકીએ છીએ.